31મીએ ભરૂચ નર્મદામાં 70 ડેન્ટલ ક્લિનિક પર મોઢાના કેન્સરના નિદાનનો કેમ્પ યોજાશે. ભરૂચ જિલ્લામાં પ્રથમવાર એક સાથે 70 સ્થળે નિદાન કેમ્પ આયોજન. ઇન્ડિયન ડેન્ટલ એસોસિએશનની ભરૂચ અંકલેશ્વર બ્રાન્ચ દ્વારા વર્લ્ડ નો ટોબેકો દિવસ એટલે કે 31 મેના રોજ લોક જાગૃતિ અને મોઢાના કેન્સરના નિદાન માટે મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા, રાજપારડી તેમજ ઝઘડિયા સહિતના વિસ્તારમાં આવેલા 70થી વધુ ડેન્ટલ ક્લિનિક જોડાશે. 31મી મેના રોજ સવારે 10 વાગ્યાથી બપોરના 1 વાગ્યા સુધીમાં આ તમામ ડેન્ટલ ક્લિનિક પર મફતમાં કેન્સર ચેકઅપ તેમજ લોકોમાં તમાકુનું સેવન ન કરે તે માટે લોક જાગૃતિ લાવવાનો પ્રયાસ કરશે. ડોક્ટર રૂનિત જૈને જણાવ્યું હતું કે માત્ર ભરૂચમાં જ નહીં પણ એકંદરે સમગ્ર રાજ્યમાં પહેલીવાર આ રીતે એક સાથે 70 ડેન્ટલ ક્લિનિક પર કેન્સર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
નમસ્કાર ભરૂચ. ઇન્ડિયન ડેન્ટલ એસોસિએશન દ્વારા ભરૂચ જિલ્લામાં સર્વપ્રથમવાર મેગા ઓરલ કેન્સર ડિટેક્શન, મોઢાના કેન્સરની તપાસનો કેમ્પ યોજાઈ રહ્યો છે. આ કેમ્પ 31 મે 2025, વર્લ્ડ નો ટોબેકો ડે, સવારે 10 વાગ્યાથી બપોરના 1 વાગ્યા સુધી યોજાઈ રહ્યો છે. આ કેમ્પમાં ભરૂચ, અંકલેશ્વર, ઝઘડિયા, રાજપારડી અને રાજપીપળાના 70થી વધુ ડેન્ટલ ક્લિનિકો પોતાની સેવાઓ આપશે. 120થી વધુ ડોક્ટરો આમાં પોતાની સેવાઓ આપશે અને મોઢાના કેન્સરની પ્રાથમિક તપાસ અને તંબાકુ છોડવાની સલાહો આપશે. તો ભરૂચ નાગરિકોને આ નમ્ર વિનંતી છે કે તેઓ અને તેમના પરિવારજનોને એનું લાભ લે અને ભરૂચને તંબાકુ મુક્ત અને કેન્સર મુક્તનો આપણે સંકલ્પ લઈએ.
આ કેમ્પનો મુખ્ય હેતુ શું છે?
મુખ્ય હેતુ છે કે કેન્સર જે છે, ઓરલ કેન્સર, મોઢાનો કેન્સર, એનું આપણે તપાસ અર્લી સ્ટેજમાં કરી શકીએ છીએ અને જેને ઘણા બધા કેસીસ એવા છે જે અર્લી સ્ટેજમાં રિવર્સ બી થઈ શકે છે. તો આ કેમ્પનો મેઇન ઉદ્દેશ છે કે જે લોકોને પાન મસાલા, તંબાકુનું સેવન છે, એ લોકોનું એકવાર તપાસ કરાવે, ચેક કરાવે અને અગર કોઈ અર્લી સાઇન છે તો એ ડૉક્ટરની મુલાકાત લે અને એના સિવાય અમે સંકલ્પ કરીએ છીએ કે આપણે છોડાવવામાં બધાની મદદ કરીએ.
Subscribe now and press the bell icon.